બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સભા પર્વમાં દાંગવ આખ્યાનનું 35મું કડવું. 34મા કડવામાં આપે શ્રવણ કર્યું કે દાંગવ રાજાને અભિમન્યુને લઈને અર્જુન પાછા આવ્યા છે. ધર્મરાજ કહ્યું છે કે આનંદભેર રહે દાંગવ રાજા, હવે તું ચિંતા નહીં, શરણમાં આવ્યો છે એમ કહીને જમવા બેઠા છે. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે સાંભળો 35મું કડવું. એમ કહી ગ્રહ્યો છે હાથ, બેઠા જમવા લઈ સૌ સાથ. કરી ભોજન મુખવાસ લીધા, પછી સંગ્રામ વિચાર કીધા. કરી ભોજન મુખવાસ લીધા, પછી સંગ્રામ વિચાર કીધા. બોલ્યા અર્જુન પ્રત્યે ધર્મ, લખો પ્રભુને જાણે મર્મ. બેઠો લખવાને અર્જુન ભૂપ, જાણજો તમે શ્યામ સ્વરૂપ. માગી દાંગવની તમે ઘોડી, એવી અનીતિ ક્યારથી જોડી. પામતો હતો એ રાયે મરણ, રાખ્યો તમારા ભાણે જે શરણા. તેની પક્ષે આવી શું અમો, કરજો યુદ્ધની તૈયારી તમો. એમ પત્ર લખીને પહોંચાડ્યો, બળભદ્રે તે પહોંચવા માંડ્યો. એમ કહીને દાંગવ રાજાને લઈને સાથે સૌ જમવા બેઠા છે. ભોજન કરી મુખવાસ લીધા છે અને પછી યુદ્ધનો વિચાર કર્યો. અર્જુનની સામે જોઈને ધર્મ કહે છે કે પ્રભુને પત્ર લખો એમનો મરમ ભાગવા માટે. ત્યારે અર્જુન લખવા બેઠો છે કે હે તમે શ્યામ સ્વરૂપ દ્વારિકાવાળા, દાંગવની તમે ઘોડી માગી એવી અનીતિ તમે ક્યારથી જોડી છે? એ મરણ પામતો હતો, તમારા ભાણેજે એને શરણમાં રાખ્યો છે. તેની પક્ષે આવી શું અમો, કરજો યુદ્ધની તૈયારી તમો.
અમે એની પક્ષે આવીશું, તમે યુદ્ધની તૈયારી કરજો. એમ પત્ર લખી અને પહોંચાડ્યો દ્વારિકા. તે બલભદ્રે પત્ર વાંચવા માંડ્યો. કહી હરીને યથાસ્થિતિ, જુઓ પાંડવ સગાની પ્રીતિ. જ્યારે ત્યારે એ ચડીને આવે, સુણી સાંભળ્યો રીસ લાવે. કોના સગા કોના એ વાલા, ભલા લાગ્યા ભલાઈના ભાલા. હવે સગાઈ આઘી મેલી, કરવું યુદ્ધ થાવું ન બેલી. બળદેવજીએ પત્ર વાંચવા માંડ્યો છે. ભગવાન કૃષ્ણને યથાસ્થિતિ કહી છે કે જુઓ પાંડવોની પ્રીતિ, જુઓ સગાઓની, જ્યારે જ્યારે એ ચડાઈ કરીને આવે છે એવું સાંભળીને સાંભળ્યો રીસ લાવે છે કે એ કોના સગા ને કોના વાલા, ભલાઈના ભાલા લાગ્યા. હવે સગાઈ આગે મેલીને આપણે યુદ્ધ કરવું, આપણે બેલી ન થવાય. સામો પત્ર લખ્યો શ્રી મોરાર, સુખે આવજો કુંતી કુમાર. લખી મોકલી બોલ્યા એમ, જ્યેષ્ઠ બંધુ કરીશું કેમ? સુણી હળધર વધ્યા વાણી, લખો સૌ દેશ સારંગ પાણી. ક્ષત્રિય માત્ર સગા સ્નેહી કહાવે, આપણા આપણી પક્ષે આવે. સામો પત્ર લખ્યો છે મોરારી ભગવાન દ્વારિકા વાળે, સુખેથી આવજો કુંતીના કુમારો. લખીને મોકલી પત્ર લખીને પછી કહ્યું છે બળદેવજીને, જ્યેષ્ઠ ભાઈ કેમ કરીશું? એમનું સાંભળીને હળધર બોલ્યા છે કે બધાય દેશો પત્ર લખો, બધા દેશમાં પત્ર લખો કે ક્ષત્રિયો જેટલા સ્નેહીઓ છે, જેટલા આપણા છે, એ બધા આપણી પક્ષે આવે.
સુણી સાંભળી ઓજી લખે, આવજો આવું સૌ અમારી પખે. એમ પત્ર દીધા સૌ દેશ, જાણ્યું ધર્મરાય નરેશ. કહી ભ્રાતને વાત જે જાણી, માગી પક્ષ શ્રી કૃષ્ણ કલ્યાણી. સહુ ભૂપતિ પક્ષમાં જાય, તો આપણી શીગત થાય. કહે સાંભળીને ચારે વીર, લખો આપણે પણ રણધીર. પછી જેની જો નસ તણાશે, એ તો જેનું જેવું તે ત્યાં જણાશે. એવું ધારીને કાગળ લખ્યા, દેવાને સેવક સૌ પળ્યા. પછી પુત્ર પ્રત્યે વધ્યામાં, બેટા બીજો બતાવું ઉપાય. સાંભળીએ, પત્ર લખે છે કે બધાએ અમારી પક્ષે આવજો. એમ પત્ર લખી બધા દેશ ધર્મરાજાને જાણ્યું છે. ભાઈઓએ વાત જાણી, પક્ષ માગી. શ્રી કૃષ્ણે કલ્યાણી પણ પક્ષમાં માંગી છે. સૌ ભૂપતિ પક્ષમાં જાય છે ત્યારે આપણી શીગત થશે. સાંભળીને ચારે વીર લખો કે આપણે પણ રણધીર, જેની જ્યાં નસ તણાશે તેનું તેવું તે હેત ત્યાં જણાશે. એવું ધારીને કાગળ લખ્યા છે. સેવકો સૌ કાગળ દેવા ગયા. પછી પુત્રોની સામે જોઈને માં બોલે છે, કુંતાજી બોલે છે કે બેટા બીજો ઉપાય બતાવું. જાઓ હસ્તિનાપુર પુત્ર, ત્યાં છે સગું વાલું ઘર સૂત્ર. કુળવધુને દુર્યોધન, તેને આપો યુદ્ધનો ત્રોતન. કુળવૃદ્ધને દુર્યોધન, તેને આપો યુદ્ધનો ત્રોતન.
કુંતાજી કહે છે કે હસ્તિનાપુરમાં જાઓ, ત્યાં આપણું સગું છે, ઘર છે, કુળ છે, વૃદ્ધો છે, દુર્યોધન છે, તેને યુદ્ધનું નોતરું આપો. એવી માત તણી વાત જાણી ઉઠ્યા ધર્મને નર પ્રાણી. આવ્યા સભામાં હસ્તિનાપુર, બેઠા ભીષ્મજી દ્રોણ વિદુર. કૃપાચાર્ય ને અશ્વત્થામા કારભારી છે શકુની મામા. ભૂરી શ્રવાને ભગદત્ત જે બેઠા સુશર્મા સહિત તેહ. બીજા યોદ્ધા ઘણા રણધીર, અંધસૂત બેઠા સો વીર. ગાદીપતિ છે દુર્યોધન, દંત દમનિક દુશાસન. દુર્દમન દેવક ભ્રાત, દ્રાક્ષા દ્રુમપતિ દ્રગનાથ. દહેણુસેનને દુર્ગાસુર, દંભ દૂષણ દગ્ધાતુર. એવા બેઠા બેઠા સૌ ભાઈ આવ્યા ધર્મ સભાની માએ. માતાની વાત જાણી ધર્મરાજને અર્જુન સભામાં હસ્તિનાપુર આવ્યા છે, જ્યાં ભીષ્મને દ્રોણને વિદુર બેઠા છે. કૃપાચાર્ય અશ્વત્થામા કારભારી શકુની મામા છે. ભૂરીશ્રવા ભગદત્ત સુશર્મા બીજા યોદ્ધાઓ પણ ગણાય છે. અંધસૂત 100 બેઠા છે. ગાદીપતિ દુર્યોધન છે. દંત દમનિક દુશાસન દુર્મત દેવત ભરાત દ્રાક્ષા દ્રુમપતિ દ્રગનાથ દહેણુસેન ને દુર્ગાસુર દંભ દૂષણ દગ્ધાતુર એવા એવા બધા ભાઈઓ બેઠા છે. ત્યાં ધર્મરાજ સભામાં આવ્યા છે. કયું સૌ વૃદ્ધને નમી ચરણ, અમે દાંગવ રાખ્યો છે શરણ. પક્ષે આવવું મોટા ભ્રાત, યુદ્ધ ધાર્યું યદુકુળ સાથ. એવું સુણીને ભીષ્મજી બોલે, નહીં નહીં સુત કોતમ તોલે. નામ દુર્યોધને બોળી નાખ્યું, તમે બિરુદ ગાદીનું રાખ્યું. અમો આવશું પક્ષમાં બાળ, કરી નાખશે શું ગોપાળ.
રાખવી નહીં સંગાની શરમ, રાખવી નહીં સગાની શરમ, દેવું યુદ્ધ એ ક્ષત્રિયનો ધર્મ. એવું વદી વધ્યા વૃદ્ધ એમ, કરશો દુર્યોધન કેમ? તવ બોલ્યો છે અંધ કુમાર, કહીએ છીએ કરીને વિચાર. એમ કહી ગયો મહેલમાં, તેડ્યા શકુની મામાને ત્યાં. કહો મામા જાવું કે ન જાવું? બોલ્યો મામો ઉપાય બતાવું. જાવું પક્ષમાં પૂર્ણ પ્રેમ, ભલું લેવાશે વેરે વેર. યુદ્ધ આરંભ થાય જેવારે, આપણે પાસા પડવું તે વારે. મારે આગળથી યદુરાય, કરશું પૂંઠળથી આપણે ઘાય. એવું બેઉ બાજુથી મારવો માર, પામે મરણ કુંતી કુમાર. સાંભળીને વધ્યો વ્યભિચારી, મામા છે બુદ્ધિની બલિહારી. સૌ વૃદ્ધોને ચરણે નમી અને કહ્યું ધર્મરાજાએ કે દાંગવ રાજાને અમે શરણે રાખ્યો છે, પક્ષે આવવું મોટા ભાઈ, યુદ્ધ અમે ધાર્યું છે યદુકુળની સાથે. એવું સાંભળીને ભીષ્મપિતા બોલ્યા કે નાના સૂત, તમારી તોલે કોઈ નથી. દુર્યોધને નામ બોળી નાખ્યું, તમે બિરુદ ગાદીનું રાખ્યું છે, અમે આવશું તમારી પક્ષમાં, એવું વૃદ્ધોએ કહ્યું છે. શું કરશે ગોપાળ? રાખવી નહીં સગાની શરમ, દેવો યુદ્ધ એ ક્ષત્રિયનો ધર્મ છે, એવું બોલ્યા છે વૃદ્ધો કે દુર્યોધન તમે કેમ કરશો? ત્યારે આંધળાનો કુમાર કહે છે કે વિચાર કરીને કહું છું. એમ કરીને મહેલમાં ગયો છે અને શકુની મામાને તેડ્યો છે કે મામા જાઉં કે ન જાઉં? મામો કે એક ઉપાય બતાવું. પૂર્ણ પ્રેમે પક્ષમાં જવું, વેરે વેર લેવાશે. યુદ્ધ જ્યારે આરંભ થાય ત્યારે આપણે પાછળ પડવું, આગળથી યદુરાય મારશે, યાદવો મારશે અને પાછળથી આપણે ઘા કરશું, બે બાજુથી માર પડશે એટલે મરણ પામશે કુંતીના કુમારો. એ સાંભળીને વ્યભિચારી બોલ્યો છે કે મામા તારી બુદ્ધિની બલિહારી છે. બેઉ દુષ્ટે સલાહ એવી કીધી, હસી હસીને તાળીઓ લીધી.
પછી આવ્યા સભાની માં, એમ બોલ્યા ધર્મ પ્રત્યે ત્યાં, ભાઈ ભલું કર્યું તમે કામ, આવશું કરવા સંગ્રામ. એવું સુણી યુધિષ્ઠિર રાય, વહેલા પધારજો કહીને જાય. બીજે દિવસ લઈ સેના ચાલ્યો પાંડવ પક્ષ મારાય. લીધી 11 ક્ષોણી સૌ સાથ, બેઠો હસ્તિના આયુધ ગ્રહી હાથ. લીધી 11 ક્ષોણી સેના સાથ, બેઠો હસ્તી આયુધ ગ્રહી હાથ. ભીષ્મ વિદુર ને કૃપાચાર્ય, દ્રોણ ગુરુ ને અમર કુમાર. કારભારી સહુત સૌ પ્રાણી, ઇન્દ્રપ્રસ્થ આવ્યા એ તયાણી. બેવ દુષ્ટે એવી સલાહ કરી, હસી હસીને તાળીઓ લઈને પછી સભામાં આવ્યા છે અને ધર્મરાજને કહે છે કે ભાઈ તમે ભલું કર્યું, અમે આવશું સંગ્રામ કરવા. એવું સાંભળી યુધિષ્ઠિર કહે છે કે વહેલા પધારજો એમ કરીને જાય છે. બીજે દિવસ સેના લઈ અને પાંડવ પક્ષમાં ચાલ્યો છે. 11 ક્ષણી દુર્યોધનની સાથે લીધી છે. હસ્તીના ઉપર આયુધ પકડીને બેઠો છે. ભીષ્મ, વિદુર, કુળગુરુ કૃપાચાર્ય, દ્રોણ ગુરુ ને અમરકુમારો બધાએ જાય છે. કારભારી સહિત બધાય પ્રાણી ઇન્દ્રપ્રસ્થ આવ્યા છે હેત કરીને. માન સતી સુતે દેઈને ઉતાર્યા નિજ ઘેર. વ્યાસવાણી મુખ ઉચરે પછી સી થઈ પેર. આગળની કથા 36માં કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.